ગુજરાતમાં નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતી 108ની ઇમરજન્સી સેવાની સમગ્ર ટીમ રાજ્યના નાગરિકોના જીવ બચાવવા માટે હરહંમેશ અડીખમ રહે છે. ગુજરાતમાં વર્ષ 2007માં તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન narendra modi દ્વારા આ સેવા શરૂ કરવામાં આવી. 108 ઇમરજન્સી સેવા આજે દેશભરમાં એક આદર્શ મોડલ બની ગઈ છે અને અનેક લોકોના જીવ બચાવવામાં સફળ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના નેતૃત્વમાં રાજ્યના દરેક શહેરો, જિલ્લા, તાલુકા અને છેવાડાના ગામ સુધી આજે 108ની ઇમરજન્સી સેવા 24 કલાક વિનામૂલ્યે સેવા આપી રહી છે, જે રાજ્યના કરોડો નાગરિકો માટે આશીર્વાદરૂપ બની છે. રાજ્યમાં આરોગ્ય ક્ષેત્રે 108 ઇમરજન્સી સેવા શરૂ થઈ ત્યારથી જૂન 2025 સુધીમાં રેકોર્ડ બ્રેક 1 કરોડ ને 89 લાખથી વધારે ઇમરજન્સી કોલ અટેન્ડ કરીને દર્દીઓને સફળતાપૂર્વક તાત્કાલિક સેવાઓ પૂરી પાડવામાં આવી છે. આ ઉપરાંત 108 દ્વારા 58.38 લાખથી વધારે પ્રસૂતિ સંબંધિત ઇમરજન્સી તેમજ 21.77 લાખથી વધારે માર્ગ અકસ્માતના કિસ્સામાં ઇમરજન્સી સેવાઓ આપવામાં આવી છે. જીવન મરણનો સવાલ હોય તેવી આપાતકાલીન સ્થિતિમાં અત્યાર સુધીમાં કુલ 17 લાખથી વધારે લોકોના જીવ બચાવવામાં આવ્યા છે. તદુપરાંત એમ્બ્યુલન્સમાં 94,503 જેટલી સગર્ભા મહિલાઓને તેમજ જે તે સ્થળ ઉપર 57,575 એમ કુલ 1,52,000થી વધારે સગર્ભા મહિલાઓની સફળ પ્રસૂતિ કરાવવામાં આવી છે.